Zee 24 Kalak સવારના મોટા સમાચારો સાથે હું છું બંસી દવે. મહત્વના સમાચાર, ગાંધીનગરમાં બીઝેડ કૌભાંડમાં વધુ એક સફળતા મળી છે. નરેશ પ્રજાપતિની સીઆઈડી ક્રાઇમે ધરપકડ કરી છે. બીઝેડ ગ્રુપના સંપૂર્ણ હિસાબો નરેશ પ્રજાપતિ રાખતો હતો. આજે કોર્ટમાં તેને રજૂ કરવામાં આવશે. તો વધુ એક સફળતા, બીઝેડ કૌભાંડમાં વધુ એક સફળતા મળી છે. બીઝેડ ગ્રુપના સંપૂર્ણ હિસાબો નરેશ પ્રજાપતિ રાખતો હતો, તેની ધરપકડ કરવામાં આવી છે. નરેશ પ્રજાપતિને આજે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. વધુ વિગતો સાથે સંવાદદાતા હિતલ જોડાઈ ચૂક્યા છે. હિતલ, બીઝેડ કૌભાંડમાં વધુ એક સફળતા મળી છે.
જી, ચોક્કસ એવું કહી શકાય કે બીઝેડ કૌભાંડમાં સીઆઈડી ક્રાઇમને વધુ એક સફળતા મળી છે. જે પ્રકારે બીઝેડમાં ભૂપેન્દ્ર ઝાલાની ગઈકાલે કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડની માંગણી નથી કરવામાં આવી, હવે એને ત્યાં સીધો સાબરમતી જેલમાં મોકલી આપવામાં આવ્યો છે. એ જ ત્યાર પછીની જે તપાસના દોરમાં બીઝેડમાં ભૂપેન્દ્ર ઝાલાના જે તમામ હિસાબો રાખતો હતો એ નરેશ પ્રજાપતિની ધરપકડ કરવામાં આવી છે. સ્વાભાવિક છે કે આ મોટી સફળતા એટલા માટે છે કે આમાં જે પ્રકારે રૂપિયાનું રોકાણ કર્યું છે અને કઈ જગ્યાએ રૂપિયા ચૂકવ્યા છે એ તમામ હિસાબો નરેશ પ્રજાપતિ પાસે જ રહેતા હતા. હવે એની ધરપકડ કરતા બીજા નવા રહસ્યો ખુલશે એવું માનવાને કારણ છે. જી.
હજી હિતલ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.